અમે પહેલા તો અમને એમ જ થાય છે કે આમાં અમારે ન્યાયની આશા કેમ રાખીશું અમને ન્યાય મળશે કારણ કે અમે જે અમારી પાસે એફઆઈઆર ને અમે જોયું એમાં અમારા છોકરાનું નામ સરનામું અમારા ધંધાનું બધી ડિટેલ છે પણ આમાં જે આરોપી છે એનું ક્યાંય નામ નથી એના સરનામું એના પેરેન્ટ્સનું એમાં કોઈ એની ડિટેલ દર્શાવી જ નથી અને એફઆઈઆર માં માનવ વધની જે કલમ હોય એ પણ લગાડી નથી અને બીજા જ દિવસે છૂટી જાય તો આમાં અમારે ન્યાયની આશા કેમ રાખવી અમને ન્યાય મળશે અમારે કોની પાસે ન્યાય માટે જવાનું અને આમાં શું સમજવાનું બીજા દિવસે આવો અમારા છોકરાને મારી નાખો એ બીજા જ દિવસે છૂટી જાય તો આ શું છે અને સામાન્ય ગુના વાળા તો મારી મારી તોડી નાખે છે તો આને કેમ કઈ નહીં અમે તો એવું જ વિચારી છે કે રૂપિયા લઈ જ લીધા છે ઉપર સુધી ઉપર નીચે સુધી ઉપર સુધી સેટિંગ છે

એટલું જ છે કે જે યોગ્ય સાચી સચોટ અને જે સત્ય હકીકત હોય એ સામે આવે આમાં કોઈ પણ પ્રકારનો ક્યાંય ઉલ્લેખ નથી ક્યાંય કોઈને કહેવામાં નથી એવું કે નથી કોઈને જાણ કરવામાં આવે નથી મને પણ મને પણ ફોન કરીને કોઈ કીધું કે આ રીતનું હતું આમ છે તેમ છે કોઈ પણ પ્રકારે નહીં અને એ ભાઈની ગાડી ફૂલ પૂરેપૂરી સ્પીડમાં જ હતી અને પૂરેપૂરો આખું કરેલું હોય ને એવી રીતના દેખાય છે એક પણ પ્રકારે બ્રેક નથી મારવામાં આગળના કેમેરામાં બીજી જગ્યાએથી અમે બધી જગ્યા ફૂટેજ ભેગા કર્યા અમને બધેથી એવું જ દેખાય છે અને કલમો એકદમ હળવી લગાડી છે કારણ કે અમે ત્યારે અમે શોખમાં હતા અમને ખબર જ નથી ક્યારે એફઆઈઆર બનાવીને કેવી રીતના એને કર્યું ને કારણ કે અમને કલમોની અમને ખબર ન હોય અમારી સામે નજર સામે એફઆઈઆર બનાવી લખ્યું બધું મેં બધું કહ્યું પછી જ્યારે મારી પાસે એફઆઈઆર ની કોપી આવી એમાં નામ સરનામું એડ્રેસ કઈ નથી અને કલમો બધી હળવી છે ત્યાંથી ત્યાંથી પોલીસ સ્ટેશન હતી એને જામીન મંજૂર થઈને છૂટ થોડી દેવામાં આવે આટલું આટલું સરળ ન્યાય ન હોય તો તો કાલ સવારે હું પણ જાઉં ગમે તે જાતા હોય ગમે તે ગમે ને એક્સિડન્ટ થાય મારી નાખે મરી જાય તો માનવ હોત ના શું કરવાનું માણસની કિંમત નથી મોઢે રૂમાલ બાંધી બાંધીને બતાવી દે છે તો મને કેમ ખબર પડે કે આ વ્યક્તિ હતો નહોતો આપને કોઈને કઈ કઈ મીડિયા સમક્ષ કોઈને આપવામાં નથી

સીપી સાહેબને નરમો વિનંતી છે કે આનો એક એક્શન લેવામાં આવે તાત્કાલિક એના પરિવાર જોડે જો થયું હોય તો આ વસ્તુ તો કેમ લે એક્શન તરત જ નર્મ વિનંતી છે કે કાયદો આ કાયદેસર એને હાથમાં લઈને જ બધું કર્યું છે કાય કાયદેસર બધું અને સેટિંગ પૂરે પૂરું આમાં થયું છે ઠેક લગ્ન કારણ કે એફઆઈઆર માં નામ નથી કોઈ વસ્તુ નથી બરોબર અને કાળા કાચ લઈને ગાડી જાય છે તો એને રોકે છે બધાય ત્યારે અને આ તો કાયદેસર એને જીવ જ લઈ લીધો છે

એક્સિડન્ટ કરેલું છે કે જે આ બનાવ બનેલો છે એની ઉપર હજી સુધી માનવ વતની કલમ લગાડેલી નથી તો એની ઉપર માનવ વતની કલમ લાગે અને કાયદેસરના પગલા થાય યોગ્ય ન્યાય થાય એવી અમારી માંગ છે એટલે અમારી આટલું કહેવાનું થાય છે કે અમારી માંગનો સ્વીકાર કરો અને સરકાર પોલીસ થાતું બધાય આ ઉપર ખાસ ધ્યાન આપો જેથી કરીને બીજાના કોઈના સંતાન સાથે આવું ન થાય આજે અમારો તો વયોગ્યો પણ બીજાના થાય અને આજે એક રાતમાં એક દીકરો ગયો કાલે સવારે જો પગલા નહીં લેવાય અને આ જ રીતે બધું ચાલશે તંત્ર તો એક રાતમાં દસ દસ ના દીકરા વહી જશે એમાં કદાચ તમારા કોઈનો પણ હોય કોઈ પણ નો હોય શકે છે એટલે પોલીસ ખાતાથી માંડી ગવર્નર સુધી ઓલા ગૃહમંત્રી સુધીની મારી એક જ માંગ છે કે આમાં યોગ્ય ન્યાય કરો યોગ્ય ન્યાય કરો યોગ્ય ન્યાય કરો અને આરોપીને સમાજ સાથે ખુલ્લો કરો તો આરોપી જોવે કે સમાજમાં આ આરોપીને સમાજ જોવે કે આવા આરોપી આવા છોકરાઓ બધા આવા ગુના કરે છે એને વાળવાની કોશિશ થાય સમાજ જાગૃત થાય આજે અમારો દીકરો કાલે બીજાના દીકરાનો વારો છે તો આ વિશે બધા જાગૃત થાય એના માટે બધું કરો અને અમારા દીકરાને ન્યાય આપો ન્યાય આપો ન્યાય આપો ન્યાય માટે એને કલમ લગાડો માનવ અને હજી એક હજી સુધી અને અમારા મારા ઘરના જે મેમ્બરો છે એને મને અમને તો લેડીઝ છે બહુ અમને આ બાબતમાં ન ખબર હોય પણ અમારા જેન્ટ્સે એવું કીધું કે એફઆઈઆરમાં હજી સુધી એના પપ્પાનું નામ છે એનું એડ્રેસ છે એની જે પર્સનલ ડિટેલ છે ગાડી વિશે ગાડીનો ખબર છે કઈ છે નંબર ખબર છે પણ એની પર્સનલ ડિટેલ કઈ અમારી પાસે આવી નથી અને એફઆઈઆર માં કોઈ જાતનું એડ્રેસ કે એની સરનેમ છે એના પપ્પાનું નામ છે એ કઈ નથી અમારા દીકરાનું અમે બધું આપ્યું છે પપ્પાનું નામ છે આપણું નામ છે એડ્રેસ છે તો એનું કેમ નહીં જરૂર તો એની છે કેમ કે આરોપી એ છે અમે તો નથી આરોપી તો એનું બધું જાહેર થવું જોઈએ આવી રીતે જો છાવરશું તો સમાજમાં ગુના વધશે સમાજ વ્યવસ્થા પડી ભાંગશે એટલે અમારી અરજી સ્વીકારે અને આમાં યોગ્ય ન્યાય કરે અને કદાચ આમાં અમને અમારા દીકરાને સંતોષકારક ન્યાય નહીં મળે તો અમારી ત્યાં સુધી તૈયારી છે કે અમે અહીંથી ઘરે નહીં જાય અમે અહીં ધરણા ઉપર બેસવા સુધીની અમારી તૈયારી છે